આમાં બજરંગદાસ બાપાના સાક્ષાત દર્શન જોવા દેખાય ને, વિશ્વાસ નથી આવતો ને, ખરેખર દેખાય દેખાય છે ને?
સાક્ષાત દેખાય છે.
હા હો મિત્રો, જુઓ તમે લાઈવ વિડીયો બજરંગદાસ બાપાના સાક્ષાત દર્શન. નમસ્કાર દર્શક મિત્રો, બજરંગદાસ બાપાનો સાક્ષાત પરસો અને બજરંગદાસ બાપાનો મોટો થયો ચમત્કાર. નમસ્કાર દર્શક મિત્રો, આજ હું તમને બગદાણા મંદિરનું જે બજરંગદાસ બાપાના સાક્ષાત દર્શન કરાવું હંધાઈને પહેલાં એ તમે લાઈવ દર્શન કરી શકો છો કે બગદાણા ધામે એ બજરંગદાસ બાપાનું મંદિર છે, જ્યાં એના શરણના દર્શન પણ થાય છે. જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો કે હાલ એ બગદાણામાં બજરંગદાસ બાપાના મંદિરના દર્શન હું તમને કરાવું. ત્યાર પછી એ દોસ્તો આ સમાધિ મંદિર છે, જ્યાં પર બજરંગદાસ બાપાએ સમાધિ લીધેલી છે. જેમ કે તમે જોઈ શકો છો અને સાથે સાથે ઉપર પણ લખેલું છે કે જેમ કે સમાધિ મંદિર છે, સમાધિ મંદિર છે આ બજરંગદાસ બાપાનું. એ હું બતાવું એ ક્યાં આવેલું છે એ તમને હું બતાવું. એ બજરંગદાસ બાપાનું જ્યાં દર્શન કરવી એની સામે તે આપણે જે દર્શન કરવી જો અહીંયા એની સામે તે અહીંયા બજરંગદાસ બાપાની સમાધિ છે. એટલે બગદાણા આવો દર્શન કરવા તો અહીંયા સમાધિ મંદિરમાં દર્શન કરવાનું ભૂલશો નહીં. ત્યાર પછી દોસ્તો બજરંગદાસ બાપા જ્યારે જીવતા હતા ત્યારે જે મકાનમાં રહેતા, આ એમનું મકાન છે. અને અહીંયા દેશી રિવાજથી હાલ જેમ કે આપણે ખબર તો હોય છે તમને અંદાજે કે પહેલાં ગાય ગાય કરવામાં આવે તે હાલ એ આવડી આ ગાય છે. તો કે આજ બજરંગદાસ બાપા જીવતા તે તે વખતની આવડો હશે. અને સાથે સાથે દોસ્તો આ એ જ મંદિર છે જે બજરંગદાસ બાપુનું જે મોટું આજ વિશાળ મંદિર છે, આવડું એ જ બજરંગદાસ બાપુનું મંદિર છે. જેમ ટુ સેમ આ ફરમો છે એવું જ મોટું બજરંગદાસ બાપુનું મંદિર છે. હમણાં હું એ પણ તમને બતાવું વિડીયોમાં આગળ. વિડીયો પૂરેપૂરો જોજો તો જ તમને હંધી માહિતી ખબર પડશે. દોસ્તો કોમેન્ટમાં જય બજરંગદાસ બાપા લખવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે દોસ્તો એ બજરંગદાસ બાપા જ્યારે જીવતા હતા ત્યારે જે વાસણ વાપરતા હતા આ એ એ વાસણ છે હજી, અને આની કિંમત લાખોમાં છે, છતાં પણ આવા વાસણ ન મળે. અને આ બજરંગદાસ બાપા જ્યારે જીવતા ત્યારે આ વાસણ છે. જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો વાટકા, થાળી તમામ વસ્તુ છે અને સાથે સાથે બાજુમાં પણ છે. જો તમે જોઈ શકો છો આવડા આ વાસણ છે, અહીં ઉપર છે એ પણ વાસણ છે અને બાજુમાં છે એ પણ વાસણ છે. એ હું હમણાં તમને બતાવું. જેમ કે તમે જોઈ શકો છો કે આવડા એ વાસણ છે જેમાં હેલ હાંડો, જ્યારે બજરંગદાસ બાપા જીવતા હતા આ ત્યારના વાસણ. ત્યાર પછી એ બજરંગદાસ બાપા જીવતા હતા ત્યારે જે આવડા મકાનમાં રહેતા હતા, હાલ એમના જો દેશી રિવાજથી જે પંખા પણ ગોઠવવામાં આવે છે આવેલા છે, એમનામાં જ જેમ છે. ત્યાર પાંચ પછી બજરંગદાસ બાપા જ્યારે ધ્યાન ધરતા ત્યારે એ ધ્યાન મંદિર છે. જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો ઉપર પણ લખેલું છે કે ધ્યાન મંદિર. અહીંયા બજરંગદાસ બાપા ધ્યાન ધરતા અને આ એ એ જ પાવન જગ્યા છે. અને અહીંયા બજરંગદાસ બાપાનો મોટો ચમત્કાર પણ થયેલો છે, એ હું તમને હમણાં બતાવું. આ ધ્યાન મંદિર છે, તેમના પણ દર્શન કરવી આપણે. જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો આ ધ્યાન મંદિર છે અને આ ધ્યાન મંદિર બજરંગદાસ બાપાનું વડલા નીચે છે અને આ વડલા નીચે બજરંગદાસ બાપા ધ્યાન ધરતા હતા. બજરંગદાસ બાપાના સાક્ષાત દર્શન થાય આ વડલામાં એવું કહી રહ્યા છે. અને આજ હું તમને સાક્ષાત બજરંગદાસ બાપાના દર્શન કરાવું, એક નહીં પરંતુ આ એમ કહી રહ્યા છે કે તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા જે ભાગશાળી હોય તેમને એક સાથે ત્રણ બજરંગદાસ બાપાના દર્શન થાય છે. કેમ કે જેના નસીબમાં હોય તેમને જ એ દર્શન થાય. હું તમને બતાવું, લાઈવ દર્શન કરાવું. જોવો તમે આ જે રાઉન્ડ છે એમાં બજરંગદાસ બાપાના સાક્ષાત દર્શન થાય છે.
જોઈ લો, તમને વિશ્વાસ ન આવતો તો ખરેખર દોસ્તો બગદાણા ધામ આવો તો એ વડલાની મુલાકાત જરૂર લેજો અને બજરંગદાસ બાપાના સાક્ષાત દર્શન થાય છે. ત્યાર બાદ બજરંગદાસ બાપા જે જ્યારે જીવતા હતા ત્યારે એ એ એ વખતનો એ કવો છે. એ કવાનો હું તમને નજારો બતાવું, કેમ કે એ મંદિર છે જ્યાં એની વાહે જ કવો આવેલો છે. તો અહીંયા બગદાણા આવો તો એ કવાના પણ દર્શન કરવાનો ભૂલશો નહીં. ત્યારબાદ બજરંગદાસ બાપાના ધામમાં આવો કાંઈક નજારો છે, જેમ કે તમે જોઈ શકો છો. આ મોટું વિશાળ એટલું મોટું મંદિર છે ને, તમે વિચાર્યું વિચારી નહીં શકો અવડું મોટું બજરંગદાસ બાપાનું મંદિર. ત્યારબાદ દોસ્તો મેં જેમ કે તમને ઓલા પહેલાં જ બતાવ્યું હતું, આ સેમ ટુ સેમ આવું મોટું મંદિર છે. આ વિશાળ મંદિર સેમ ટુ સેમ એવો જ ફરમાંથી બનાવવા આવ્યું છે, કેમ કે મંદિર પણ ખૂબ જ મોટું છે. કારણ કે ઘણા આમાં આવી ગયા છે પણ ઘણા ન આવ્યા હોય તો જરૂર એકદમ બગદાણા ધામ જરૂર આવજો. હું તમને એડ્રેસ પણ બતાવીશ. અને ત્યારબાદ આ બજરંગદાસ બાપાની મૂર્તિ છે આ મોટા મંદિરમાં, આ એમના પણ દર્શન કરાવું છું. જોઈ લો, તમે જોઈ શકો છો કે હાલ હું તમને લાઈવ દર્શન કરાવું તો બજરંગદાસ બાપાને કોમેન્ટમાં જય બજરંગદાસ બાપા લખવાનું ભૂલશો નહીં. બગદાણા ધામમાં કંઈક આવો આવા પ્રકારનો નજારો આવશે, જેમ કે તમે જોઈ શકો છો.
એ અંદર શૂટિંગ કરતા હોય છે.
કાફી અહીં બહુ મજા આવે એવું ધામ છે આ. પછી એ બજરંગદાસ બાપાનું રહોડું અહીંયા એવું નથી કે અહીંયા લાખો લોકો જમવા આવે છે, અહીંયા એમનું રહોડું પણ છે. અહીંયા એવું નથી એક જ દી, ગમે દી ગમે એ વારે આવો તમે તો અહીંયા રહોડું ચાલુ હોય છે. અને અહીં કબૂતરા પણ સરે છે, જેમ કે તમે જોઈ શકો છો. ત્યારબાદ દોસ્તો હું તમને મોટો એક ચમત્કાર દેખાડું છું. ખરેખર દોસ્તો એ જોઈને તમે પણ ધૂલી જશો, કારણ કે આ બજરંગદાસ બાપાના ધામમાં આ મોટર છે, જેમની કહાની તમે યુટ્યુબ ઉપર સર્ચ મારી જોઈ લેજો તો તમને ખબર પડશે. કારણ કે હું તમને કહાની બતાવી તો વિડીયો ખૂબ જ લાંબો થઈ જશે, એટલા માટે આ બજરંગદાસ બાપાની જે મઢુલીમાં હાલ આ મોટર છે એમનો ખૂબ જ લાંબો ઇતિહાસ છે. તો એ તમે વિડીયો જોઈ લેજો યુટ્યુબ ઉપર સર્ચ કરી, તમને ધોમ વિડીયો મળી જશે. અને આ મોટર પણ હજી હાલ બગદાણા ધામમાં હાજર છે, જેમ કે તમે વિડીયો જોઈ શકો છો. અને બગદાણા ગુરુ આશ્રમ એમાં પણ લખેલું છે. અને ત્યારબાદ અહીંયા સાનો પ્રસાદ લેવાય છે બજરંગદાસ બાપાનો મંદિરે. ત્યારબાદ કોઈ પણ દૂરથી આવતું હોય તો તેમને અહીંયા સુવાની આંધી સુવિધા અહીંયા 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 મળી રહી છે. ત્યારબાદ દોસ્તો તમારે જો બજરંગદાસ બાપાના દર્શન બીજા એક કરવા હોય તો મેળામાં જ સીધા સામે આવી જાઓ ના. આ બજરંગદાસ બાપાની મોટી ખૂબ જ મોટી વિશાળ મૂર્તિ છે બજરંગદાસ બાપાની, જેમ કે તમે જોઈ શકો છો ખૂબ મોટી વિશાળ બજરંગદાસ બાપાની મૂર્તિ છે. તો તેમના પણ દર્શન કરવાનું ભૂલશો નહીં. અને દર્શક મિત્રો જો આપણે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને કોમેન્ટમાં જય બજરંગદાસ બાપા લખવાનું ભૂલશો નહીં.
ધન્યવાદ.